Title friendship belt story. એ કહું છું સાંભળો છો સાહેબ, આ તમારી દવા અને આ તમારો ટુવાલ અહીં રાખ્યા છે, નાહવા જતા પહેલા દવા લઈ લેજો અને ટુવાલ અંદર લઈ જવાનું ના ભૂલતા. હું વહુને કહું છું કે તમારા માટે ગરમા ગરમ રોટલો ઉતારે, તમે નાહી લ્યો ત્યાં સુધીમાં થઈ જશે નાસ્તો તૈયાર. પછી બંને છોકરાઓ ક્યાંક બહાર જવાના છે, આજે કંઈક એનો દિવસ છે, ઓલા ફોરેનમાં ઉજવે એવું કંઈક છે. એ ભલે કહીને માધવરાય બાથરૂમમાં ચાલ્યા ગયા. મીરાબહેન રસોડામાં ગયા અને તેની વહુને રોટલો બનાવવા માટેનું કહ્યું. પછી પોતાના ઓરડામાં જઈ માધવરાયની વસ્તુઓ સરખી કરીને નીચે ઉતર્યા. નીચે ઉતરતા ઉતરતા અચાનક તેની નજર રસોડામાં ગઈ તો તેનો દીકરો અધ્યાય પત્ની અંગિકાને મદદ કરી રહ્યો હતો. અંગિકા કહે તેમ રોટલો શેકતો હતો. આ જોઈને પહેલા તો તેને સહેજ ગુસ્સો આવ્યો કે બાયલો બનીને આ શું કરે છે તેનો દીકરો, પણ અચાનક જ એ બંનેના ચહેરા પર મુસ્કાન અને રમત જોઈ ગુસ્સો ગાયબ થઈ ગયો. તેની આંખો ઠરી ગઈ એ સંબંધના હેતને, પ્રેમને અને વહાલને નિહાળીને. અરે અરે અધ્યાય, મમ્મી કે પપ્પા જોઈ જશે તો તકલીફ થશે. પ્લીઝ તમે હવે જતા રહો, તમે કહ્યું એટલે મેં બે રોટલા તમને શેકવા દીધા, પણ હવે વધારે નહીં, મમ્મી કે પપ્પા જોશે તો કેવું લાગશે તેને? કંઈ ખરાબ નહીં લાગે જાન, તું એ બધું ના વિચાર, હું એવું હશે તો હું એને જવાબ આપી દઈશ. તું ફટાફટ કામ પતાવી લે, બધા આપણી રાહ જોતા હશે. ફ્રેન્ડશીપ ડેની આ વન ડે પિકનિક આપણા કારણે દસ વાગ્યાની રાખી છે બધાએ, બાકી તો સવારમાં છ વાગ્યામાં ઝાંઝરી જવાનો પ્લાન હતો એનો. આ તો તારી ફરજ છે મમ્મી પપ્પા પ્રત્યે એટલે મેં એને સમજાવ્યા ને ખબર છે આ સમજાવતી વખતે હું કેટલું પ્રાઉડ ફીલ કરતો હતો. એમ કહીને અધ્યાયે અંગિકાને સહેજ બાથમાં લઈ લીધી. અરે મમ્મીએ તો મને કહેલું જ કે આપણે વહેલા જવું હોય તો જઈએ, પણ મને લાગ્યું કે એક તો આમેય પપ્પાની બધી જવાબદારી મમ્મીની છે, એમાંય તો આ બે રોટલા શેકશે, સંભારો બનાવશે ગરમ ને રસોડાનું કામ આટોપશે તો એની કમર વધારે દુખશે, પગ પણ કેટલા દુખે છે એના, એટલે જ મારાથી થાય એટલું તો મારે કરીને જવું જોઈએ ને અધ્યાય. ને તરત જ અધ્યાય તેની ફરી ખેંચી અને તેના કપાળમાં ચુંબન કરી લીધું. કેટલી સુંદર પત્ની મળી છે મને, સંસ્કારી અને સમજુ, ને મને કેટલા અન્ડરસ્ટેન્ડિંગ પતિદેવ મળ્યા છે મારા મિત્ર, કાશ મમ્મીને પણ. શ બસ હવે તારો જીવ ના બાળીશ, પપ્પાનો તો સ્વભાવ જ આવો છે. આધ્યાએ કહ્યું ને અંગિકા ચૂપ થઈ ગઈ. બંને ફરી કામમાં પરોવાઈ ગયા. માધવરાય અને મીરાબહેનને બે દીકરાઓ, બંને જુદા જુદા રહે. માધવરાય મીરાબહેન બે મહિના માટે મોટા દીકરા અનન્યાના ઘરે જાય તો બે મહિના અધ્યાય.
સાથે રોકાય. બંને ભાઈઓ એકબીજા માટે જાન આપવા પણ તૈયાર. જુદા રહેવા છતાંય પરિવાર અને પરિવારના સદસ્યો વચ્ચે પ્રેમ એવો જ જળવાયેલો હતો. માધવરાય ખાંડના વેપારી હતા. તેઓ રોજ સવારે અગિયાર વાગ્યે દુકાને જાય અને રાત્રે નવ વાગ્યે આવે. અધ્યાય મલ્ટીનેશનલ કંપનીમાં સોફ્ટવેર એન્જિનિયર હતો. અનન્યા આઈપીએસ ઓફિસર હતો. માધવરાય સ્વભાવે બહુ કડક. મીરાબહેન પ્રત્યે પણ અને એના દીકરાઓ પ્રત્યે પણ તેઓ કડક રહે. હા, પરંતુ પ્રેમ પણ તેઓ એટલો જ કરે બધાને. લાગણી દરેક માટે અનહદ. માધવરાય તૈયાર થઈને જેવા નીચે ઉતર્યા કે મીરાબહેન તરત જ ટેબલ પર તેનો નાસ્તો કરવા તૈયાર કરવા લાગ્યા. અધ્યાય પણ રસોડામાંથી બહાર નીકળી તેના ઓરડામાં ચાલ્યો ગયો. ક્યાં જવાના છો વહુ તમે બંને? માધવરાયે અંગિકાને સંબોધીને પૂછ્યું. પપ્પા, આજે ફ્રેન્ડશીપ ડે છે ને તો એના ફ્રેન્ડ્સ અને મારી ફ્રેન્ડ્સ ને એના હસબન્ડ મળી લઈએ છીએ અમે બધા. વન ડે પિકનિક જેવું જ છે. તો એમાં તમારે શું જવાની જરૂર છે? એ એના મિત્રો સાથે જઈ આવશે. ફ્રેન્ડશીપ ડે છે ને, વેલેન્ટાઈન ડે ક્યાં છે? મેં પણ એને એમ જ કહ્યું પપ્પા, તો એ કહે છે કે તું પણ તારી ફ્રેન્ડ જ છે ને? અંગિકાનો આ જવાબ સાંભળી માધવરાય ખડખડાટ હસી પડ્યા. બોલો, પતિ પત્ની ક્યારેય મિત્રો હોતા હશે વળી? આ આજકાલના છોકરાઓને શું નવા તૂત સૂઝે છે? અંગિકા આ સાંભળીને સહેજ ભોઠી પડી ગઈ. સાહેબ, ઠરી જશે રોટલો. મીરાબહેન અંગિકાના બચાવમાં તો ના બોલી શક્યા પણ વાત ફેરવવા તેઓએ આ પ્રમાણે કહી દીધું અને અંગિકાએ ઇશારો કર્યો કે ઉપર જતી રે. અંગિકા અને અધ્યાય તૈયાર થઈને નીચે ઉતર્યા ત્યારે માધવરાય પણ દુકાને જવાની તૈયારી કરતા હતા. સેન્ડલના બક્કલની ગૂંચવણમાં અટવાયેલી અંગિકાને જોઈને અધ્યાય નીચો નમ્યો અને તે સેન્ડલનું બક્કલ ખોલીને અંગિકાને પહેરાવવામાં મદદ કરવા લાગ્યો. પાછળ ઊભેલા માધવરાયની નજર આના પર પડી કે તરત બોલ્યા, અધ્યાય, પત્નીને પત્ની જ બનાવીને રાખો, મિત્ર નહીં ને ગુસ્સામાં લાલ મોં કરીને ચાલ્યા ગયા. માધવરાયની દુકાન શહેરના જૂના વિસ્તારમાં હતી. ત્યાં પણ બધે ફ્રેન્ડશીપ ડેના પોસ્ટર લગાવેલા હતા. જ્યાંને ત્યાં જાત જાતના બેલ્ટ્સ વેચાતા હતા અને કેટલાય અલગ અલગ પ્રકારે લખેલા ક્વોટ્સ પણ મળતા હતા. માધવરાયને આ બધું નકામું લાગી રહ્યું હતું. તેઓએ દુકાન ખોલી અને દીવા કરીને થડે બેઠા. ખરેખર બહુ મજા આવી હો મમ્મી, આજે તો અમે બધાએ કેટલી બધી ગેમ્સ રમી ખબર છે? કેટલી મજા કરી. બધા એકબીજાને વધુ નજીકથી ઓળખ્યા. લગ્નજીવનનો એક નવો દ્રષ્ટિકોણ મળ્યો, મિત્રતાનો દ્રષ્ટિકોણ. રાતના દસ વાગ્યે પાછા ફરેલા અધ્યાય અને અંગિકા આવીને તરત મીરાબહેન પાસે ગયા. માધવરાય તેની આદત મુજબ વોક પર ગયેલા. અંગિકા આખા દિવસમાં તેણે શું કર્યું એ બધું વિગતવાર પોતાના સાસુને કહી રહી હતી. મીરાબહેન પોતાના પગમાં તેલનું માલિશ કરી રહ્યા હતા. મમ્મી, બહુ કામ કર્યું ને? લાવો ચલો હું માલિશ કરી આપું છું. અરે ના દીકરી, તું કહે ને તારી વાતો મજા આવે છે ને મીરાબહેને અંગિકાને જવાબ આપ્યો. અને હું કંઈક કહું અચાનક જ અધ્યાય, અંગિકા અને મીરાબહેનની નજર દરવાજે આવીને ઊભેલા માધવરાય પર પડી. હા સાહેબ, બોલો ને?
તરત જ મીરાબહેન પોતાની જગ્યાએથી ઊભા થઈ ગયા. માલિશ માટે લીધેલા તેલની વાટકીમાંથી સહેજ તેલ ઢોળાઈ ગયું એ પર પણ તેનું ધ્યાન ના ગયું. માધવરાય આગળ આવ્યા અને બોલ્યા, શું હું તને આ ફ્રેન્ડશીપ બેલ્ટ બાંધું? મીરાબહેનની સાથે અધ્યાય અને અંગિકાને પણ અચરજ થયું. આ સૂરજ કઈ બાજુથી ઊગ્યો એ વિચારતા ત્રણેય એકટશે માધવરાયને જોઈ રહ્યા. અરે મીરા, તમારો હાથ તો આપો. કે મને મિત્ર નથી બનાવવો? હું મિત્ર તરીકે પતિ જેવું વર્તન નહીં કરું હો, ચિંતા ના કરતા. ને માધવરાય પોતે જ હસી પડ્યા. અચકાતા અચકાતા મીરાબહેને પોતાનો હાથ આગળ કર્યો એટલે તરત માધવરાયે પોતે લાવેલા હતા એ ફ્રેન્ડશીપ બેલ્ટ તેને બાંધી દીધો. ફ્રેન્ડ્સ. મીરાબહેન સામે જોઈને આવું કહીને તેઓ હકીકત અધ્યાય અને અંગિકા હજુ પણ અચંબામાં ઊભા હતા. કેમ મારા દીકરા, મારા ગુરુ, આજ તો તે તારા બાપને મજાનો પાઠ શીખવાડ્યો હોં. અધ્યાય તરત બોલ્યો, મેં શું શીખવાડ્યું પપ્પા? કંઈક ફોડ પાડીને વાત કરો તો સમજાય. હા હા હા, બેસો બેસો અહીં. કહીને સોફા તરફ ફરીને માધવરાય બેઠા. મીરાબહેન, અંગિકા અને અધ્યાય પણ ઉત્સુકતા સાથે સાંભળી રહ્યા. હું બહુ નાનો હતો ત્યારે માતા-પિતાના સંબંધોને જોતો. બાપુજી હંમેશા બાને માન આપતા. પત્ની તરીકેનું માન. તેનો સંબંધ બહુ સુંદર હતો. પરંતુ એ બંને ફક્ત પતિ-પત્ની જ હતા. મારા બા એ જમાનામાં મેટ્રિક ભણેલા, એ પણ ઇંગ્લિશ મીડિયમમાં. એકવાર બાપુજી કંઈક દુકાનનો હિસાબ કરતા હતા, ગોટાળો થયો. બા બાજુમાં જ હતા. તરત જ સોલ્યુશન આપીને બાએ સરસ સજેશન પણ કર્યું જેનાથી ધંધામાં ફાયદો થાય. ખબર નહીં બાપુજીને શું થયું કે બાને ઝાપટ ઝીકી દીધી. હું મારા ઓરડામાં ઊભો ઊભો આ જોતો હતો. હબકી ગયો ને દીકરા, એ સમયે મારા બાપુજીએ મારી બાને કહેલા વાક્યો આજ સુધી મગજમાં ગુંજે છે. મારી પત્ની બનીને આવ્યા છો એ જ બનીને રહો, સલાહકાર, મિત્ર કે માર્ગદર્શક બનવાની કોશિશ ના કરો રસીલા. ત્યારથી મારા મનમાં ગ્રંથિ બંધાઈ ગઈ કે પત્ની અને ક્યારેય મિત્ર ન બની શકે, માર્ગદર્શક ના બની શકે. તેનું સ્થાન રસોડામાં, પથારીમાં અને પરિવારની વ્યવહારિક બાબતોમાં જ છે, સમાજની વ્યવહારિક કે સંસ્થાની સમજદારીપૂર્વકની વાતોમાં નહીં. તેં આજે મારી આ ગ્રંથિ ખોટી પાડી દીકરા. હું જે મારા બાપમાંથી શીખ્યો હતો એ તું તારામાંથી નથી શીખ્યો એ જાણીને ગર્વ કરું છું કે ખુશ થાઉં ખબર નથી પડતી. કદાચ આ તારી માના સંસ્કાર હશે દીકરા. તને સ્ત્રીનું સન્માન કરતા અને તેને સખી સમજાવતા શીખવ્યું હશે તેણે. આજે સવારે ઉપરથી ઉતરતો હતો ત્યારે તને રસોડામાં જોયો હતો વહુની મદદ કરતા, એ પછી તેને સેન્ડલ પહેરાવતા. એ સમયે આ દ્રશ્ય જોઈને તો લોહી ઉકળી ગયેલું. પણ શાંતિથી જ્યારે વિચાર કર્યો ત્યારે સમજાયું કે તું કરતો હતો એ સાચું જ હતું. હું કરું છું એ ખોટું છે. દુકાનમાં બેઠો ત્યારે તમારા ફ્રેન્ડશીપ ડેના બધા પોસ્ટર વાંચ્યા. એક જગ્યાએ નાના અક્ષરમાં લખેલું હતું, સપ્તમે સખા.
પત્નીને લગ્ન સમયે આપેલું સાતમું વચન, તેના મિત્ર બનીને રહેવાનું એ વચન. એ વાંચ્યું ને મને મારી ભૂલ સમજાઈ અને કરેલા બોલિશ વર્તનો યાદ આવ્યા અને તે કરેલા વર્તનને જોઈને અભિમાન થયું. બસ ત્યારે જ આ બેલ્ટ લીધો અને તારા મમ્મીને પહેરાવવાનું વિચાર્યું. મંગળસૂત્ર અમારા સુખી લગ્નજીવનની નિશાની છે એમ આ બેલ્ટ હવે અમારા સખાભાવની નિશાની બનશે. મીરાબહેન તો આ સાંભળીને રડી જ પડેલા. માધવરાયનું આ નવું રૂપ તેને અત્યંત ગમ્યું. અરે હા છોકરાઓ, તમે બંને અહીં આવો. મોટાના ઘરે તો જઈ આવ્યો, તમે બેય બાકી છો. એ પણ આ ફ્રેન્ડશીપ બેલ્ટ જોઈને ખુશ થયેલો. કહેતો હતો કે હું મીરાને ક્યારે એના ઘરે જઈએ છીએ હવે, બહુ યાદ કરતો હતો. ચાલો તમે અહીં આવો, બંનેને આ બેલ્ટ બાંધી આપું. આ ઘરમાં આજથી આપણે બધા મિત્ર બની ગયા છીએ. સંબંધને વિવિધ નામ આપીએ ત્યારે તેમાં સ્વાર્થ ઉમેરાઈ જાય જ્યારે મિત્રતામાં તો ફક્ત સાથ જ હોય, સ્વાર્થ નહીં. આપણે બધા જ એકબીજાના મિત્ર બનીશું. કેમ વહુ, બહેનપણી બનશો ને મારા? સસરાજીના મુખેથી આવું સાંભળીને અંગિકાને ખરેખર પોતાની પસંદગી અને પરિવાર પર અભિમાન થયું. એ પછી અંગિકા અને અધ્યાયને એ બેલ્ટ બાંધી માધવરાયે એ દિવસે ઉત્તમ ઉદાહરણ પ્રસ્તુત કર્યું. એ જ રાતના લગભગ બાર વાગ્યે ઊંઘ ના આવતા હિંચકે બેઠેલા મીરાબહેન પાસે માધવરાય આવ્યા. હું એક હજુ વાત કહેવા તો તને ભૂલી જ ગયો મીરા. મીરાબહેન અચાનક માધવરાયને જોઈને ફરી અચંબિત થઈ ગયા. બોલો ને સાહેબ. બસ આ જ. હવેથી તારે મને સાહેબ નથી કહેવાનું. આજથી હું તને સખી કહીશ, તું મને સાથી. તું મારી સંગિની છે અને આજથી સખી પણ બની છે. મારી જીવનસખી. આજી જિંદગી છ વચન નિષ્ઠાથી નિભાવ્યા છે. આ સાતમું વચન આ ઉંમરે એવી જ નિષ્ઠાથી નિભાવી શકું એવો વિશ્વાસ જોઈએ છે મને તારો, મારી સખી, મારી સંગિની.